તો મિત્રો, આ વાણ હવે ઉપડવાની તૈયારી. તો મિત્રો, આપણે અત્યારે હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો અત્યારે વાગવામાં થયા છે બપોરના 12:30 અને અત્યારે ધાણ વયું ગયું છે મારે ગાયોનું. જો આ ગોંદરો તમે જોઈ શકો છો, ગોંદરો હાવ ખાલી છે. એ હું બેઠો છું મારી ઘેરે, કારણ કે હું તો જાતી તો 9 વાગે જઈ ગયો. હવે ફ્રેશ થવાનું બાકી છે હજી, પછી હજી જમવાનું છે. જમીને પછી ટાઈમ રહેશે તો જવાનું છે આપણે ફરવા માટે. તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે અત્યારે રાજપર આવી ગયા અને અહીંયા પવન પણ જોરદાર છે. જો આ દરિયા કિનારો છે રાજપર. આપણી ગાડી ઓલ પણ મૂકી દીધી. હવે આ જે હોડી આવીને, આ હોડીમાં બેસીને જવાનું છે સામે કાંઠે. તો હવે આવી ગઈ પેસેન્જર ભરી. તો રેજો, હવે મળીએ અંદર જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે હોડીમાં બેસી ગયા, બરોબર. અને જો પવન છે બહુ, એટલા માટે આ એન્જિન નથી આમાં, એટલે એન્જીન વગરની હોડી છે. તો વચમાં જે નાડું બાંધી દીધેલું છે, તો એના સપોર્ટથી આપણે આ ખાડીને પાર કરવાની છે, બરોબર. તો આ ભાઈ છે એ ખેંચે છે નાડું. અને પગ લહરે બહુ, ધૂળવાળા કરવા તો લહરીએ. જો વાણ જાય વાણ. તો મિત્રો, આપણે આ ખાડી પાર કરી લીધી હોડીમાં. હવે જઈએ અંદર આટો મારવા રાજપરમાં. અને જો આ વાણ ગયું અહીંથી. તો મિત્રો, આ વાણ હવે ઉપડવાની તૈયારી છે, એટલે બધો એમાં બધો જો માલ ભરી દીધો. અને બીજા આમ તો બે ત્રણ, લગભગ ત્રણમાં વાણ તો જો ત્રણ ચાર વાણ જાય છે. જો જાય આખા.
આ હજી ખાલી નથી થઈ. આ હોતી આવી ગયા, ખાલી થાય હમણાં. અને આ બોટ ક્યારની ખાલી થાય. તો મિત્રો ત્યારે 5 વાગી ગયા ને હવે જઈ ઘેરે, કારણ કે આટો મારીને હવે આગળ આ ભાઈ હોડીવાળા હોય ને તો બેહીને વયા જાય સામે કાંઠે. તો જો ઓલી બોટ તૈયાર થઈ ગઈ, તેમાં જાય. કાઢી નાખો કે ચપ્પલ? તો આપણે ફરીથી પાછા હોડીમાં બેસી ગયા અને આ ભાઈ બીજા છે, ઓલા ભાઈ નથી, પહેલી વખત થાય. તો આપણે પાછા કાંઠે વહી આવીએ, બરોબર. આપણે મિત્રો આ કાંઠે વહી આવ્યા એટલે હોડીમાંથી ને આ બાજુ દરિયો છે અને વચમાં થોડીક જગ્યા છે આ. અને વરસાદ જોવો તમે. હવે આપણી ગાડી ઓલ પણ મૂકી છે બાવળિયાની હેઠે. મિત્રો મળીએ હવે ઘેરે જઈને, કારણ કે ગાડી ઓલ પણ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે સાંજના 5:45 વાગી ગયા અને હું ઘેરે આવી ગયો છું. તો પછી હવે વરસાદ બહુ ચડ્યો તો પણ પાછો વરસાદ આવ્યો નથી, એટલા માટેથી હું ઘેરે વહી આવ્યો, કારણ કે આપણે રાજપર ગયા હતા ત્યાંથી. તો બસ આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું બીજા નેક્સ્ટ બ્લોગમાં. આવજો, જય માતાજી બધાને.